સવારમાં હેતરાજ બીલીમાં અને તુલસીમાં પાણી પાતો હતો અને મેં દીવાબત્તી કરી નાખ્યા. પછી તો મારે કપડાં ધોવા નાખવાના હતા, તો બેડશીટ અને રૂમાલ બધું જ મેં મશીનમાં ધોવા નાખી દીધું. અને બપોરે જમવાનો ટાઈમ થયો ત્યારે હેતરાજને સમોસા ખાવા હતા, તો લીલા વટાણા ઘરે હતા નહીં, એટલે મેં સૂકા વટાણા બાફવા મૂકી દીધા અને હું બેસી ગઈ મશીને. બે ત્રણ દિવસ પહેલાં જે સરખા કરવાના ડ્રેસ મેં કાઢીને મૂક્યા હતા એ બધા જ મેં સરખા કરી નાખ્યા અને સાંજ પડતા મારું કામ પૂરું થઈ ગયું. અને આજે તો બપોરે હેતરાજ સૂતો નહોતો, તો સાંજ પડતા વહેલા હાર હેતરાજ સૂઈ ગયો હતો. અને હું બહાર ગઈ તો હેતરાજને આ કંપાસ ગમ્યો, તો એને એની માટે કંપાસ લઈ લીધો અને મારે બ્રેડ લાવવાની હતી તો હું જઈ અને બ્રેડ લઈ આવી હતી. કાલે જયદીપને બ્રેડ પકોડા ખાવા હતા તો હું બ્રેડ લાવી હતી. અને પછી હું બેસી ગઈ આ બોક્સ લઈ અને સરખું કરવા માટે. એમાં બધું સરખું કરતાં કરતાં પહેલાંની એક રૂપિયાની નોટ મારા હાથમાં આવી ગઈ. તો પહેલાં તો બે ત્રણ એક રૂપિયાની જ નોટ હતી અને પછી છેલ્લે જે નોટ હતી એ તો કંઈક અલગ જ હતી, પણ એ નોટ ક્યાંની છે એ મને તો નહોતી ખબર, પણ જો તમને ખબર હોય તો કહેજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.